હેલો મિત્રો, નમસ્કાર. નમસ્કાર મિત્રો, નમસ્કાર દરેકને. ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ મિત્રો, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ દરેકને મિત્રો, ગુડ મોર્નિંગ. મિત્રો, આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. તો મિત્રો, એક મહત્ત્વના ન્યૂઝ તમારી સમક્ષ આવ્યા છે, બરાબર? તો શું ન્યૂઝ છે સંપૂર્ણ આપણે ચેનલની અંદર જે ખાસ કરીને શિક્ષકોને લઈને છે. તો મિત્રો, એક બાજુ વાત કરીએ તો જે મહારાષ્ટ્ર સરકાર છે, તો મહારાષ્ટ્રની અંદર જે શિક્ષકો છે એ શિક્ષકો માટે જે ટેટ વનની પરીક્ષા છે, ટેટ વનની પરીક્ષા ફરજિયાત કરી છે, બરાબર? અને એમને અમલી પણ થઈ ગયું છે કે બે હજાર સત્યાવીસ સુધીમાં એમને પણ પરીક્ષા પાસ કરી લેવી. અને આપણે પણ થોડાક દિવસની અંદર સરકાર વિચારણા ચાલુ છે, શું થાય ખબર નથી મિત્રો. પણ આમાં હવે શિક્ષકોની ખાસ કરીને જે એકતાની વાત છે. હવે બીજી બાજુ મિત્રો વાત કરીએ તો કચ્છ જિલ્લામાં નિમણૂક અને ત્યાં જ નિવૃત્તિની શરતે લાગ્યા હતા. ખાસ ભરતીમાં નિમાયેલા શિક્ષકોની નોકરી નથી, રાજીનામું આપવા આંટાફેરા મારે છે. હવે કચ્છ જિલ્લાના જે નિમણૂક અને ત્યાં જ નિવૃત્તિની શરતે, એટલે કે રિટાયર્ડ પણ એમને ત્યાં જ થવાનું છે, એ શરતે લાગ્યા હોવા છતાં પણ એમને એકદમ આંટાફેરા મારે છે. બીજી બાજુ મિત્રો, જે ત્રણ લાખ ને એક માસનું વેતન ત્રણ લાખ રૂપિયા ભરવાનું છે બોન્ડ, અને ત્રણ લાખ રૂપિયાની સામે એમને એક મહિનાનું જે વેતન છે છવ્વીસ હજાર જમા કરાવવા તૈયાર. પસંદગીની જગ્યાએ નવી નોકરી ન મળે એ અવઢવમાં કચ્છની સરકારી પ્રાથમિક શાળાઓમાં નિમણૂક, ત્યાં જ શાળાઓમાં નિમણૂક, નિવૃત્તિની શરતે ખાસ ભરતી કરી, જેમાંથી એકથી પાંચના પચીસ જેટલા શિક્ષકો બોન્ડની ત્રણ લાખ રૂપિયાની રકમ ઉપરાંત એક માસનો છવ્વીસ હજાર પગાર જમા કરાવવાની વતન ભણી જવા આંટાફેરા શરૂ કરી દીધાના અહેવાલ છે.
કચ્છમાં નોકરી મેળવ્યા બાદ જિલ્લા ફેરબદલીઓની જોગવાઈનો લાભ લઈને મોટાભાગના શિક્ષકો વતનમાં બદલી કરાવી જાય છે, જેથી શિક્ષકોની ઘટનો પ્રશ્ન માથાના દુખાવારૂપ બન્યો હતો. હવે એ સમસ્યા જે છે એ અનેક દાયકાઓથી ચાલુ છે. એનો પ્રશ્ન આજ દિવસ સુધી મિત્રો ઉકાલે ઉકલાયો નથી અને ઉકેલાશે પણ નહીં કદાચ એવું કહેવાય છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે બીજી બાજુ મિત્રો, દિવ્ય ભાસ્કર દ્વારા જે વાત કરી છે, બરાબર, વાલીઓની સમસ્યા કે એને વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર થતી આડઅસરના અહેવાલ અવારનવાર પ્રકાશિત કર્યા હતા. જેથી જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન વિરમ ગઢવીએ જિલ્લા ફેરબદલી મંજૂર કરાવી લેનાર શિક્ષકોને છૂટા કર્યા ન હતા, જેનો પડઘો ગાંધીનગરમાં પણ પડ્યો હતો અને કચ્છ માટે એકતાલીસો શિક્ષકોની ખાસ ભરતી શરૂ કરી હતી, જેથી સમસ્યાનો અંત આવે એવી આશા જાગી હતી. પરંતુ સામાન્ય ભરતી શરૂ થતાં જ ધોરણ એકથી પાંચના પચીસ જેટલા શિક્ષકો બોન્ડના ત્રણ લાખ રૂપિયા ઉપરાંત એક માસનો છવ્વીસ હજાર રૂપિયા પગાર જતો કરી નોકરી છોડવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીએ આંટાફેરા શરૂ કરી દીધાની અહીંયા વાત છે. તો મિત્રો, હજી પણ કચ્છની અંદર જગ્યાઓ પડી છે. ટેટ વનની અંદર જે પરીક્ષા મિત્રો આપી છે એમના માટે બહુ ખાસ કરીને લાભ છે, બરાબર. અને ટૂંક સમયમાં ભરતી જલ્દી જ કરવાની છે, ચિંતા કરતા નહીં મિત્રો. હવે મિત્રો, એક મહત્ત્વના ન્યૂઝ છે, બરાબર. આવતીકાલે આપણે કેળવણી નિરીક્ષક ભરતી બાબતે, તો કેળવણી નિરીક્ષણ ભરતી કોણ આપી શકે, બરાબર. તો મિત્રો, જે પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ એ ઈઆઈ જેને કહેવાય છે, મદદનીશ કેળવણી નિરીક્ષક, એની જાહેરાત આવતીકાલે આવી જશે, બરાબર. નોટિફિકેશન કાલે આવી જશે. તો જે મિત્રોએ પીટીસી કરેલું હોય કે બીએડ કરેલું હોય અને એની સાથે સાથે શિક્ષક તરીકેનો પાંચ વર્ષનો અનુભવ થયેલો હોય એ જ મિત્રો આ પરીક્ષા આપી શકે છે. બીજા મિત્રો પરીક્ષા આપી શકશે નહીં, બીએડ કે પીટીસી વાળા. સાથે પાંચ વર્ષનો એમનો અનુભવ ફરજિયાત જોવે છે. અને જે જાહેરાત આવશે અને બાવીસમી ફેબ્રુઆરી એમની પ્રિલિમ પરીક્ષા સંભવિત રહેશે. તારીખ આગા પાછી થાય મિત્રો, હાલ આપી છે એ લોકોએ, પણ આ તારીખની અંદર થોડું ચેન્જિંગ થઈ શકે છે, કંઈ નક્કી કહેવાય નહીં, બરાબર.
પછી બીજી બાજુ મિત્રો, આ પરીક્ષા બે વિભાગમાં આવશે, મેન્સ આવશે અને એના પછી ઇન્ટરવ્યૂ આવશે, બરાબર? એ ત્રણ માધ્યમમાંથી પસાર પરીક્ષા થતી હોય છે અને પછી તમને નિમણૂક ઓર્ડર આપવામાં આવતો હોય છે, બરાબર? મિત્રો, કેળવણી નિરીક્ષણ માટેનું જે પ્રથમ જે પ્રિલિમ્સ પરીક્ષા છે, બરાબર, એના પ્રશ્નપત્ર આપણે મૂકીશું, ચિંતા કરતા નહીં. અને ખાસ આપણી Ncclasses ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં, બરાબર? અવનવા વિડીયો, અવનવી માહિતી અમે તમારી સમક્ષ લઈને આવીએ છીએ. તો મિત્રો, જો આપણી ચેનલની અંદર નવા હોય, હજી સુધી આપણી Ncclasses ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે મળીશું. જય હિન્દ, જય ભારત.